આજ તો જોરદાર આઈટમ બનાવી છે ઘેર, મસ્ત આમ. અને હજી તો આને શું કરવાનું? આવો આવો ખાવાનો કે
ના, વઘારવાનું.
હજુ વઘારવાનો એમ ને?
કાપી.
કાપીને હજી તો વઘારવાનો છે. અને આ બીજું શું બનાવ્યું?
ખીચડી ને બપોરનું શાક પડ્યું હોય, હજુ ચા મેળવા બાકી.
આ બનાવી છે ખીચડી અને આ છે ડેટોનું શાક છે બપોરનું. અને હજી ચા અને ભજીયો ખાવાનો પ્રોગ્રામ છે ફાઇનલ. એ તો કોઈ કહેવું તમારે? હજુ વઘારવાનો છે ને?
હજુ વઘારવાના પછી.
હા, એ તલ વઘારે એટલે પછી આપણે જોઈએ બરાબર છે એ રીતના વઘારે. એ તલ એકલી એકલી કાપે છે બચારી, મથી રહી છે. અને હું એ હવે ચપ્પુ લઈને બેહી ગયો. પરસેવો પરસેવો થઈ ગયા એ પણ તો કપાઈએ ખાઈ રહી નહીં. હા, જો આમ પરસેવો તો જુઓ. ખાવા માટે મહેનત કરવી પડે, શું કેવું?
ખાવું તો બધું કરવું.
હા, જોરદાર આઈટમ છે આજે દેશી. ચોમાસામાં જ મજા આવે ખાવાની તો નહીં?
ચોમાસામાં પોચ થાય એટલે ચોમાસામાં જ ખવાય.
હા, ચોમાસામાં પોજ હોય ને તો ચોમાસામાં મજા આવે. કારીગર આવી ગયા છે વઘારવા માટે. કારીગર છે મારી મમ્મી, ઈવન જ આવી વઘારતા આવડે. હા, નવી બાયડીઓને વઘારતા આવડે નહીં એવું કંઈ, બરાબર? એટલે મરચું મીઠું હળદર ને બધું નાખશી નહીં વાલી?
એ બધું નાખેલું હોય છે ને.
એવું બધું હોય અંદર. કમ્પ્લીટ તપેલું કરીને આવી ગયો અહીં. હા, વઘારવા માટે લહણ જો ભલી એવું એ તલના બિહારે અહીં હવે તેલ તપાડવા માટે સગડી ચાલુ કરી દીધી.
લહણ અંદર નાખ્યું હતું પાછું.
વાહ ભાઈ વાહ, જો ગરમી છે એટલે વાયરો નાખીએ એવું રહી લઈને જ બે પહેલાથી કહું.
વઘારમાં ના જોવા.
ના જો, અમે નહીં નાખ્યું આવતું
અરે હું નાખો તને ટપાટામાં.
કે અંદર નાખ્યું હોય આટલું બધું પાછું નાખ્યું.
હું તો નહીં નાખે.
અંદર નાખી દઉં.
એક
હેતલનું કેવું છે કે ઓમાં લહણ નાખ્યું હતું તો એ પેલા વઘાર માટે લહણ ફોલી અને લીલો મરચો નાખ્યો.
અંદર નાખી દઉં. કેટલા?
નહીં કે
આજ તો બૂમ કાલ દેવાનો હે આડ્યો.
ખાનો આવે.
તેલ આવી ગયું બાલી.
ના, જો હાલ નહીં
એ તર બોલવા માંડી છે. આજ તો કોટમ પડી ને આ ફોજવેન લાયા અમે,
ઉપાલી બહુ આવી જાય.
પણ આપણને ખબર નથી ને. તમને ખબર હોય તો અમે લાવત જ નહીં કોટમ પડી. બોરતવાળાની શ્યામમાંથી લાયા.
વાળીએ
ના
વાળીએ.
હું
તો ચા મેલું એક લોટા જેવો.
અરે,
હું મોરી
પીવાનો હે.
તમારે ત્રણ જણા પીવાનો હોય.
તાર નહીં પીવાનો ચા? આપણે ત્રણને પીએ એટલું મૂક. એક બાજુ ચાની તૈયારીઓ કરી રહી છે એ તો હા હું વહુ બનાવી જમવાનું. એ લણ નાખી જાઓ, રઈનો કરશી વઘાર. કેટલી મિનિટમાં બાલી થઈ જાય? 5-10 મિનિટ થતી છે કે વઘાર કરીને લઈ લેવાનું તરત?
હવે ફૂટી જાય એટલે લઈ લે.
એવું એ તો ના તો મજા આવી જાય. કશું કામ તો કરવું ના પડે. હા હું જબર મળ્યો હે નહીં? હા એ જો
11 વાગે રોધીને ખાઈ આવી એવું. 11 વાગે રોધીને ખાઈએ એવું.
એવું વઘાર કરી દીધો અને બની જાય પછી અમે ખાવા બેહીએ. પવળ્યા હી ઘરમાં ચા પીવા માટે.
અલા પેલા મરચા વાળા 200 રૂપિયા લો.
ચમ મરચાના પૈસા લેવા આયા તો અમાર ફાય તો નહીં હો બાલી.
લઈ લે.
200 રૂપિયા મરચાના. એવું કરી અંદર પેન દેખાતોય નહીં. હા પણ લાઈટ કર કે લાઈટ કરીને જો એમની ગોતા મળે.
લોટામ કરજે ને તમારે બે જણા શું કરવા ત્રણ જણાને?
ખાલી ના જાય.
અલ્યા લોટ જ જોવાનું, કેટલી જોવાની, એમાં હું ફેર પડવાનો?
બાયડે દિવસ તો
હા જીવાત લોહી પીવો છે. જો ગોળો બંધ કરી દીધો યા.
જીવતના ઝઘડો થાય ના. અરે જીવત નાખીને ઝઘડો થાય.
બા બા વપરાશ નહીં બા તો બા બા.
શું કામ? ચાની અત્યારે તૈયારી કરી દીધી છે. 2 મિનિટમાં ચા તૈયાર થઈ જશે, નહીં તો
ખાવાનું છે ડાયરેક્ટ.
પછી ખાવાનું છે ડાયરેક્ટ. અને હજી તો એડવાન્સમાં મેથી તો પડી જ છે લાયેલી, આટલી પડી છે, કાલનું શાકે છે, કાકડી છે. દૂધ લેવાનું હે? લ્યો તાના દૂધ પકડજો.
ગરમી બહુ હોય, પણ નાવું હોય ખાઈ
ખાઈને નાશો ભાવ
નાઈન પીધવાનું.
એવું મજો કરો તા. દુકાનનો માલ લઈને આવ્યા છીએ અત્યારે. જો સિલ્વર ને મસાલા સ્ટાર ને બદર્સ ને બુધાલાલ. અમારે છે ગલ્લો, એટલે રાત માટે બધો ગરાગ આવીને એના માટે લાવ્યા છીએ માલ હોય કણ ઘેર. રાતી પર ઉઠીને પર ગલ્લો ખોલાય નહીં ને એટલે. શું કેવું હેતલ, તમે તો હાલવા જતા જ નહીં ને? કેટલો પરસેવો વળ્યો. હા હા હા, મજૂરી તો આજ કરી હો. બધા ગલ્લો આ છે ગલ્લો ના જવી મારા પપ્પા વીડિયો ગોઠ છે. ચા ને થઈ ગયું છે તૈયાર અને પહેલી પંગત કોની પડે છે જોઈએ છીએ હવે. હેતલ ચા બનાવીને જઈ છે બહાર. પહેલી પંગત પડશે મારા ભાઈ વની, એટલે મતલબમાં મારા પપ્પાની. તમારે ખાવું નહીં
પેલા ભાઈ ખાવાનું
એવું?
માં તો હોય જેવું ભવિષ્ય ખાય
<laughs>
રવડામ કેવો થાય આપણે
એવું? આજ તો ગરમી છે વધારે, કાલનો બફારો મારા તાપ, વરસાદ આવ્યો તો કાલ વધાર. ગલ્લો વધાઈને આવ્યા ને, ગલ્લો વધાઈને આવ્યા છીએ હવે.
આમ ભાઈ
લાઈટ બંધ કરી દઈ તરત જ, ફટ લઈને લાઈટ બિલ આવે કુ.
આ તો હા હેડ ને બાપા, તારી વાત સાચી. ના આવે.
તો બાલું વાટ
કે વાત કોણ કે
હા, દૂધ આવી ગયું છે. ચાંદ દૂધ ખો ભાઈ.
તો આમ દૂધ ખવાય.
તાન
ખાઈ નહીં.
હું તો ચાંદ દૂધ જ ખાઉં.
રેડી તો એ ઓલા પણ બીજી લાવો હશે.
આ પંખો 5 ઉપર ચાલુ હોય તો વાયરો અટતો નહીં હોવાનો.
વાત સાચી આવે.
એ પછી ભાઈ આવ્યા વાટકો લઈને.
બા તમે ખાઈ લો.
એ
બા ખાઈ લો, બધા ભેગા હેડો.
કોઈ ખાવું નહીં, ખાઈ લેજે.
બા તો ના બે આખા દીએ.
બેહી જાય તો બધા ભેગા આપણે ના
બે જો તું બે જા.
પેલું બપોરનું શાક હા ભાઈ,
રેગડાનું
ખીચડી પડી છે. મા પપ્પા ખાઈને ગયા ને હવે મા મમ્મી બે જડો.
લો કે આપણે
ખાવું હોય ને ભૂખ લાગી હોય તો બેસી જવાનું, એમાં કોઈ પૂછવાનું ના હોય. શરમ આવે તમને? ચા ગરમ કે ઠંડો પેલા જોઈ લે.
ગરમ
ના પેલા હો કેટલી ગરમ હશે મને એવું લાગે.
કેટલી ગરમ
હા તો જોજી આવો, ગરમ કરી આવો. તમારે જોર આવે એટલે ઊભું થતા જોર આવવાના.
કેવું કે નહીં પાણી
ના ના બા જેવું નહીં કરવું, આપણે બાની કોપી કરવાની જ નહીં. જો હેડો જઈ આવો, પેલા ગરમ કરી આવો અને પછી મને કયો. એ તો લાવી ગયા ચા ગરમ કરીને, અને હવે તો ગરમ લા જેવો કરે લાગે, દાંત ચડાઈ લાગે હાથ. હા ને
ના રે ખબર.
એવું? હા મારગાર વાટકા. આ અમારા મમ્મી છે, મમ્મી નહીં તો. હા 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 એમ.
હું મમ્મી
અને બાન બોલાવજે પેલું ગુડ નાઇટ.
ગુડ નાઇટ થઈ
ગુડ નાઇટ કહેતા આવડતું નહીં રે.
ભાઈ ગોળી ભાઈ નાખી ભાઈ નહીં કહેતી કે જ્યાં ભાઈ
હા ભાઈએ કહેતી નહીં રે.
કે એવું હોય તો ગુડ નાઇટ હોય કે કાલ તો વહેલા જ ઊંઘ્યો ને, 9 વાગે ઊંઘ્યો.
તાર ખાવા એટલો જ કરજો, મારે તો માપનો જ.
હવે ઠંડો થાય તારો.
ઊંઘ્યો. તમે કેમ ના
પંખો પોચ પર ફરે તો એમાં વાયરો અડતો નહીં.
તમે કેમ ના ખાધા?
બાધા નહીં ભાવતો
ના, હવારમાં ખાશે.
એવું હે ઠંડો ખાવાનો.
ઠંડા ભાવે એવું.
ચાલતા મિત્રો જમી લઈએ, હલકો ફુલકો નાસ્તો કરી લઈએ તા પછી રાતની વાત રાતી. બીજી ફેર 9 વાગ્યા પણ બીજી ફેર ભૂખ લાગશે તો ખાઈ લઈશું.
9 તો વાગ્યા.
પછી બાએ બનાવ્યો છે અને વઘાર્યો છે એટલે મસ્ત જ હોય, એમાં કોઈ કહેવાની જરૂર જ નહીં આપણે. નહીં લાડાતા મિત્રો, મળજો આગલા વિડીયોમાં.